રાજસ્થાનમાં લોકસભા ચૂંટણીના પહેલા તબક્કામાં બાર બેઠક પર ચૂંટણી યોજાશે. અહીં બિકાનેર લોકસભા બેઠક પર કોંગ્રેસે ગોવિંદરામ મેઘવાલને મેદાનમાં ઉતાર્યા છે. તેમના સમર્થનમાં કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીની સભા યોજી હતી. સભાને સંબોધતા તેમણે કેન્દ્રની નરેન્દ્ર મોદી સરકાર પર ગંભીર આક્ષેપો કર્યા હતા. કોંગ્રેસની સરકાર બનશે તો કોંગ્રેસ જનતાને આપેલા વચનો પણ યાદ કરાવ્યા હતા. પોતાના ભાષણમાં ગરીબ પરિવારોને દર મહિને આઠ હજાર પાંચસો રૂપિયા આપવાની વાત કરી હતી. તેમણે કહ્યું કે દેશમાંથી ગરીબી દૂર કરવાનું કામ કરશે.
अगर आप गरीबी रेखा के नीचे हो, आपके बैंक अकाउंट में हर साल एक लाख रुपया, आठ हजार पांच सौ रुपया महीने का खटाखट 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 आता रहेगा। और एक झटके से, एक झटके से हिंदुस्तान से हम गरीबी को मिटा देंगे। मजे की बात सुनिए, और उस दिन तक डालेगी जिस दिन तक आप गरीबी रेखा से निकल जाओगे।
રાજ્યમાં લોકસભા ચૂંટણીનો માહોલ જામ્યો છે. તમામ પક્ષોના ઉમેદવારો દ્વારા ચૂંટણી પ્રચાર કરવામાં આવી રહ્યો છે. ત્યારે આદર્શ આચાર સંહિતા અને સંસદીય પ્રણાલીના ભંગ બદલ વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી સામે કોંગ્રેસ સમિતિના મીડિયા કન્વીનર અને પ્રવક્તા મનીષ દોશીએ ચૂંટણી પંચમાં ફરિયાદ નોંધાવી છે. કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીનો દાવો છે કે બનાસકાંઠાના ભાજપના ઉમેદવાર રેખા ચૌધરી માટે શંકર ચૌધરી વાવ અને થરાદમાં પ્રચાર કરી રહ્યા છે. હવામાન વિભાગ દ્વારા આગામી બે દિવસની વરસાદની આગાહી કરવામાં આવી છે. એ અનુસાર આગામી અડતાળીસ કલાકો માટે મોટાભાગના જિલ્લાઓમાં સામાન્યથી હળવા વરસાદની શક્યતા છે. આગામી ત્રણ દિવસ દરમિયાન મહત્તમ તાપમાન પણ ફોલિંગ ટેન્ડન્સીમાં રહેતા દિવસ દરમિયાન ગરમીનો ઓછો અહેસાસ થાય તેવી શક્યતા છે.
सौराष्ट्र और कच्छ के ऊपर एक साइक्लोनिक सर्कुलेशन बना हुआ है, जिसके कारण आज और कल गुजरात के कुछ जिलों में लाइट रेन होने का पूर्वानुमान दिया गया है। और जो जिले हैं जहां पे लाइट रेन होने के पूर्वानुमान दिए गए हैं वो है वलसाड़, नवसारी, दाहोद, छोटा उदयपुर, नर्मदा, भरूच, सूरत, आनंद, दादरा नगर हवेली और सौराष्ट्र रीजन के अमरेली, भावनगर, गिर सोमनाथ और दीव हैं। और डे टू के लिए जो आइसोलेटेड प्लेसेस पे लाइट रेन होने का पूर्वानुमान दिया गया है वो ज़िले हैं वलसाड़, नवसारी, सूरत, भरूच, गिर सोमनाथ, दादरा नगर हवेली और भावनगर। और मैक्सिमम टेम्परेचर की बात करेंगे तो मैक्सिमम टेम्परेचर आने वाले दो दिनों में दो से तीन डिग्री सेल्सियस का दो से तीन डिग्री सेल्सियस की गिरावट का पूर्वानुमान दिया गया है और उसके बाद दो से चार डिग्री सेल्सियस का मैक्सिमम टेम्परेचर में बढ़ोतरी का पूर्वानुमान दिया गया है। और कोस्टल एरिया की बात करेंगे तो डे फोर और डे फाइव में यानी पंद्रह और सोलह तारीख को डिस्कम्फर्ट कंडीशन बनी रहेगी सौराष्ट्र और कच्छ के कोस्टल एरिया में। और मैक्सिमम टेम्परेचर रियलाइज की बात बात करेंगे तो अहमदाबाद में मैक्सिमम टेम्परेचर अड़तीस पॉइंट पाँच और गांधीनगर में उनतालीस डिग्री सेल्सियस मैक्सिमम टेम्परेचर realise हुआ है। और फोरकास्ट की बात करेंगे अहमदाबाद और गांधीनगर के लिए मैक्सिमम टेम्परेचर का तो दोनों जगह के लिए उनतालीस डिग्री सेल्सियस का मैक्सिमम टेम्परेचर का फोरकास्ट दिया गया है। और ओवरऑल गुजरात स्टेट की बात करेंगे जहाँ पे मैक्सिमम टेम्परेचर सबसे ज़्यादा रिकॉर्ड हुआ है वो भुज है इकतालीस पॉइंट दो डिग्री सेल्सियस।
જામનગર નજીક જોડિયા તાલુકા મથકને જોડતા સચાણા ગામ પાસે આજે ગમખ્વાર અકસ્માતની ઘટના બની હતી, જેમાં ત્રણ વ્યક્તિઓના ઘટના સ્થળે જ મોત થયા છે. ટ્રક અને કાર વચ્ચે જોરદાર ટક્કર થઈ હતી, જેથી કારનો આગળના ભાગનો ફુરચો બોલી ગયો હતો. આ ગંભીર અકસ્માતના બનાવને પગલે ઘટના સ્થળ પર ચાર જેટલી એકસો આઠ પણ પહોંચી હતી અને પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી અકસ્માત કેવી રીતે થયો તેની તપાસ શરૂ કરી હતી. લોકસભાની સામાન્ય ચૂંટણીમાં ગરુડેશ્વર તાલુકાના અશક્ત અને દિવ્યાંગ નાગરિકોને મતદાન કરવામાં સરળતા રહે માટે Statue of Unity Area Development and Tourism Governance Authority દ્વારા પિંક ઓટો ઉપરાંત વ્હીલચેરની ફાળવણી કરવામાં આવશે. આ માટે આજે જિલ્લા ચૂંટણી તંત્ર સાથે મળી સમજૂતી કરાર કરવામાં આવ્યા છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી પરિસરમાં મહિલાઓ દ્વારા પિંક ઓટોનું સંચાલન કરવામાં આવે છે. આ ઓટો ઇલેક્ટ્રિક છે અને પર્યાવરણ હિતૈષી છે. આ ઉપરાંત અહીં આવતા અશક્ત પ્રવાસી માટે વ્હીલચેર વસાવવામાં આવી છે. વડોદરામાં કાર્યરત શ્રવણ સેવા ફાઉન્ડેશન છેલ્લા ત્રણ વર્ષ જેટલા સમયથી નિસહાય વૃદ્ધોને નિયમિત સ્વાદિષ્ટ ભોજન સેવા પૂરી પાડી રહ્યું છે. તાજેતરમાં ફાઉન્ડર નીરવ ઠક્કર દ્વારા પાંજરાપોળમાં રખાયેલા પશુઓને ડાઇનિંગ ટેબલ પર કેરીનો રસ જમાડવામાં આવ્યો છે. શ્રવણ સેવા દ્વારા પ્રથમ વખત આટલા મોટા સ્તરે સેંકડો લીટર રસ પશુઓને અર્પણ કર્યો છે.
સુરતમાં ધોળે દિવસે ભરચક વિસ્તાર ઉગનામાં લક્ષ્મીનારાયણ મંદિરની સામે મેઇન રોડ પર યુવકની કરપીણ હત્યા કરાઈ હતી. ઉગના પોલીસે મૃતકના પરિવારની ફરિયાદ લઈ હત્યારા કાકા ભાવસિંહ સહિત છ સામે હત્યાનો ગુનો નોંધ્યો છે. એમાં બે હત્યારા કાલુસિંહ અને મોહનસિંહને પાંડેસરા પોલીસે ઝડપી પાડ્યા હતા. એક મહિના પહેલા મહારાષ્ટ્રના પુણેમાં મૃતક અને તેના કાકા બંને પરિજનો સાથે ભજનસિંહની સાળીના લગ્ન થયા હતા, જ્યાં દારૂના નશામાં છાંટકા બનેલા કાકા ભત્રીજા વચ્ચે કોઈ બાબતે ઝઘડો થયો હતો. સોનગઢના હીરાવાડી પાસે કાર એક વૃક્ષ સાથે અથડાઈ હતી. આ બનાવમાં કાર ચાલક રવિભૂષણ મિશ્રા, તેમની પત્ની તથા દીકરી અને સ્થાનિક મહિલાનું કરુણ મોત નીપજ્યું હતું. બચાવ કામગીરી માટે પહોંચેલી એકસો આઠની ટીમે અકસ્માતમાં ઇજાગ્રસ્ત લોકોના કબજામાંથી રોકડ રૂપિયા બે લાખ સત્તાવન હજાર નવસો વીસ અને સાત તોલા સોનાની ચેન, બે ચાંદીની વીંટી તથા એક ઘડિયાળ મળી કુલ અંદાજિત રૂપિયા સાત લાખ સુડતાળીસ હજાર નવસો ને વીસની મત્તા એકસો આઠના સ્ટાફને મળી આવી હતી. આ રોકડ રૂપિયા અને દાગીના તેમના પારિવારિક ભાઈ એવા પ્રવેશ પ્રવીણભાઈ સોમૈયાને રૂબરૂ મળીને યોગ્ય ખાતરી કર્યા બાદ સુપરત કરી દીધા હતા. તાપીના નિઝર તાલુકામાં આવેલ હાથનૂર ગામના બસ સ્ટેશન પાસે ઉચ્છલ નિઝર સ્ટેટ હાઈવે પર સાંજના આશરે પોણા આઠેક વાગ્યાના અરસામાં ભારે વાહનને મોટરસાયકલના ચાલકે મોટરસાયકલને પૂર ઝડપી હંકારી લાવી અથડાવી ટક્કર મારી દેતા ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં મોટરસાયકલના ચાલકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. વ્યારા એલસીબીની ટીમે વ્યારા પોલીસ મથકમાં પશુ હેરાફેરીના ગુનામાં વોન્ટેડ આરોપી દિવ્યેશ ચૌધરીને વ્યારા જનરલ હોસ્પિટલ પાસેથી ઝડપી લઈ વ્યારા પોલીસ મથકે સોંપી દીધો હતો. વ્યારા સહિત તાપી જિલ્લામાં નાસતા ફરતા વોન્ટેડ આરોપીને પકડવાની ઝુંબેશમાં ત્રીસથી વધુ આરોપીઓ પકડાયા છે.